સ્વાદિષ્ટ અને પોષક તત્વોથી ભરપૂર એવો બીટરૂટનો હલવો આજે આપણે બનાવીને રેડી કરવાના છે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. તો બીટરૂટનો હલવો બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ બીટ લઈ લીધેલા છે. એને આપણે સરસ બેથી ત્રણ વખત ધોઈ અને ચોખ્ખા કરી લઈશું અને હવે તેને આપણે ઉપર અને નીચેનો ભાગ કટ કરી અને છાલ ઉતારી અને સરસ રીતે રેડી કરી લઈશું. આવી રીતે અત્યારે શિયાળાની સિઝન છે તો ખૂબ જ સરસ બીટ આવે છે, સ્વાદમાં પણ એકદમ મીઠા એવા બીટ આવે છે. તો હવે બીટને આપણે અહીંયા ખમણીમાં ખમણ કરી લઈશું બીટનું. આ હલવો આપણે જેવી રીતે ગાજરનો હલવો બનાવીએ છીએ તેવી જ તેની રીતથી બનાવવાનો છે આપણે. અહીંયા આપણું ખમણ બનીને છે તે રેડી થઈ ગયું છે, સરસ એકદમ દેખાઈ રહ્યું છે. હવે આપણે એક પેનમાં પેનને ગરમ કરી લઈશું અને એમાં એક ચમચો છે તે ઘી એડ કરી દઈશું અને એમાં આપણું બીટનું ખમણ છે તે એડ કરી અને સરસ રીતે શેકી લઈશું. ચારથી પાંચ મિનિટ એવું આપણે પહેલાં અહીંયા ઘીમાં જ એમ જ શેકવાના છે. બીટરૂટના ફાયદા જોઈએ તો તેમાં પૂરતા પ્રમાણમાં આયરન રહેલું હોય છે, તે સિવાય ફાઇબર અને વિટામિન સી પણ એમાં રહેલું હોય છે. તેથી આ ખૂબ જ હેલ્ધી આપણો હલવો છે તે બનવાનો છે. અલગ અલગ રીતે યુઝ કરતા હોય છે, મોસ્ટલી એનું સલાડમાં જ યુઝ કરતા હોય છે, પણ આવી રીતે હલવો બનાવીને પણ તમે ખાઈ શકો છો. ખૂબ જ આપણો હલવો છે તે સ્વાદિષ્ટ લાગે છે. હવે અહીંયા ચલાવતા રહીને જ્યાં સુધી એ એકદમ પાકી ન જાય ત્યાં સુધીને આપણે શેકીશું. ખૂબ જ એવો કલર સરસ લાગે છે ફ્રેન્ડ્સ, અને થોડું ગળી પણ ગયું છે આપણું બીટ છે તે. અને આપણે એકથી બે મિનિટ સુધી ઢાંકી અને પણ થોડુંક પકાવવા દઈશું. એકદમ સરસ બાફ બફાઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું અને એકથી બે મિનિટ પછી પાછું ચેક કરી લઈશું કે આપણો બીટ છે તે પાકી ગયું છે કે નહીં. સરસ એકદમ ચમચેથી મેં દબાવીને જોયું તો એકદમ તૂટી જાય છે ઇઝીલી. તો અહીં ઓલમોસ્ટ આપણા બીટ છે તે સરસ પાકી ગયા છે. આપણે અહીંયા પાંચસો ગ્રામ બીટ લીધેલા છે, તો તેની સામે આપણે પાંચસો એમએલ જ દૂધ લીધેલું છે. હવે આપણે અહીંયા હું આંગળીથી દબાવીને પણ ચેક કરું છું તો સરસ પાકી ગયા છે. એમાં આપણે દૂધ છે એ તે એડ કરી દઈશું. આ ફૂલ ફેટ મેં દૂધ અહીંયા લીધેલું છે. ગાય કે ભેંસ તમે કોઈ પણ દૂધ અહીંયા લઈ શકો છો. એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું દૂધમાં. હવે હવે દૂધ ના બળે ત્યાં સુધી આપણે એને સતત ચલાવતા રહીશું. આપણે અહીંયા થોડો હું ગેસની ફ્લેમ છે તે હાઈ કરી લઈ રહી છું, તેથી તે જલ્દી બળી જાય આપણું દૂધ. હવે એમાં હું એક વાટકી જેટલું ઘરનું મલાઈ છે, ફ્રેશ દૂધની મલાઈ, એ એડ કરી રહી છું. એનાથી ખૂબ જ સરસ ટેક્સચર આવે છે એનું અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બને છે. મલાઈ ઓપ્શનલ છે, તમારે હોય તો તમે એડ કરી શકો. અહીંયા હું કંઈ જ યુઝ નથી કરતી, Milk પાવડર કે કન્ડેન્સ મિલ્ક કે માવો કે એમ જ આ એકદમ સરસ આપણો બીટનો હલવો છે તે બને છે ફ્રેન્ડ્સ. અહીંયા સતત ચલાવતા રહીશું આપણે. તમે જોઈ શકો છો આપણું દૂધ છે ઘણું રિડ્યુસ થઈ ગયું છે, હજી પણ એમાં દૂધનો ભાગ છે, તેને આપણે ધીરે ધીરે ચલાવતા રહી અને એને પાકવા દઈશું. વચ્ચે વચ્ચે ફૂલ ફ્લેમ પર આપણે એવી જ રીતે એને એકદમ ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું. બીટરૂટમાં ફાઇબર પણ પૂરતા પ્રમાણમાં આપણને મળી રહે છે, તેથી તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ લાભકારક છે. અહીંયા બીટરૂટ છે તે હિમોગ્લોબિન વધારવા માટે પણ ખૂબ જ ઉપયોગી ગણાય છે. તો ચોક્કસથી આપણે બીટરૂટને આપણી ડાયટમાં એડ કરવા જ જોઈએ. હવે આ સમયે આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. મેં અહીંયા ખાલી કાજુ જ લીધા છે, તમે તમારા મનપસંદ એવા ડ્રાયફ્રૂટ્સ કોઈ પણ લઈ શકો છો. કાજુને પણ સરસ રીતે એકથી બે મિનિટ જેટલું ગાજર અને દૂધ સાથે એકદમ સાતળીશું. એ પણ એકદમ સરસ શેકાઈ જશે આમાં જ. તમે આને પહેલાં ઘીમાં પણ શેકીને લઈ શકો છો અને આવી રીતે ડાયરેક્ટ પણ એમ એડ કરી શકો છો. આપણું દૂધ ઓલમોસ્ટ ઘણું બધું બળી ગયું છે. હવે આપણે અહીંયા ખાંડ એડ કરી દઈશું. અહીંયા ખાંડ મેં અડધા કપ કરતાં પણ ઓછી લીધી છે, કેમ કે આપણા બીટ છે એ સ્વાદમાં એકદમ સરસ મીઠા છે, તો આપણે વધારે ખાંડની જરૂર નથી અહીંયા. એ ચોક્કસ ધ્યાન રાખવું, કેમ કે બીટ મીઠા હોય છે, વધારે ખાંડ એડ થઈ જાય તો પછી વધારે પડતું જ ગળ્યા આપણું આપણો હલવો છે તે બની જશે. હવે ખાંડ એડ કર્યા પછી એનું પણ પાણી છે તે રિલીઝ થાય છે, તો તેને પણ હવે આપણે સરસ રીતે એકદમ પાણી બળી ના જાય ત્યાં સુધી ચલાવતા રહીએ અને આપણે એને સરસ રીતે શેકી લઈશું. અહીંયા કલર છે એ પાછો જે બીટરૂટનો પહેલો કલર હતો એવો જ કલર આવવા લાગ્યો છે ફ્રેન્ડ્સ પાછો. અને ત્રણથી ચાર મિનિટ પછી ખાંડમાંનું પાણી પણ સરસ રીતે બળી ગયું છે અને આપણો બીટરૂટ હલવો છે એ ઓલમોસ્ટ રેડી છે અહીંયા.
ખૂબ જ સરસ દેખાય છે. બીટરૂટ છે તે આપણા સ્કિન અને હેર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. તો તમે પણ આવો ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર અને ફાયદા આપતો જો હલવો ખાવો હોય તો તમારા ઘરે ચોક્કસથી બનાવજો અને મારા વિડીયોને ચોક્કસથી લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વિડીયોને શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. અહીંયા બેથી ત્રણ મિનિટ પછી જોઈએ તો આપણો હલવો છે તે બનીને રેડી છે. અહીંયા ગેસની ફ્લેમ પણ હું બંધ કરી દઈ કરી દીધેલી છે. હવે આપણે એને સર્વ કરીશું. ખૂબ જ સરસ દેખાય છે ફ્રેન્ડ્સ, જોઈને જ એકદમ ખાવાનું મન થઈ જાય તેવો બીટરૂટનો હલવો આપણો રેડી છે. તમે આ હલવાને બનાવી અને ફ્રીજમાં આઠથી દસ દિવસ સુધી પણ સ્ટોર કરી શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરો બીટરૂટનો હલવો. અગર ના બનાવ્યો હોય તો ચોક્કસથી બનાવો. ગાજરનો હલવો પણ મારી ચેનલમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. Thanks for watching.